તમારું સ્વાગત છે. કે ખુશી છે કે શું કહે છે, શું લાવી છે આપણે જોઈ લો મિત્રો. શું લાવી છે? આ શું લાવી છે? હા, આ શું લાવી છે? કોણ લાવ્યા? કોણ લાવ્યા? હા, આ કોણ લાવ્યું? જોઈ લો મિત્રો, ખુશી બેન ને કેરી ખાવા બેસી ગયા છે અને ભાઈ શીખે શું કરે છે આપણે જોઈ લો મિત્રો.
હું તો વાહન ઉઠતું બા.
જોઈ લો મિત્રો, ભાઈ તો વાહન સવાર સવારમાં આજ તો બેસી ગયા છે ખુશી બેન ને ભાઈ બધા કેરી ખાવા. જોઈ લો મિત્રો, શું ખાય ખુશી?
કેરી કેરી એના કેરી લાયા છે ને એન બા એ
કેરી. જો ભાઈ પણ ખાવા બેસી ગયા છે, જોઈ લો મિત્રો. જોઈ લો મિત્રો, આપણી પણ ખાવા મળ્યા છે. તમારે પણ ખાવી તો કોમેન્ટ કરજો મિત્રો. આપણે હવે ખેતરમાં જઈ રહ્યા છે. જોઈ લો મિત્રો, બહેન ખુશી ને બધા ને ભાઈ સાર વાઢવા જવાના.
સારું હવે.
જોઈ લો મિત્રો, આપણી હવે સાર વાઢવા જઈ રહ્યા છે ખેતરમાં. ભાઈ તો હવે સાર વાઢવા મળ્યા છે ને ભાઈ.
હમ વાટવા માંડ્યું.
હમ
મી આવતા આવતા વાટું છે ને.
હમ આ ખુશી તું વાઢે છે? ક્યાં વાઢે? ચલા પાથરા કરે. હમણાં તાકદી, હમણાં તાકદી. ઓય જો મિત્રો, મારા ભાઈએ પણ વાઢે રે. ખુશી પણ દાદડું અમારે લઈ લીધું છે. લા હડો દાદડું લાય લાય તો અમને આલો કે નામી શાને વાડશે? આલે તો ખરી. જોઈ લો મિત્રો, હવે આપણે પણ વાટવા મળે. આપણે હવે જઈ રહ્યા છે ભાઈ કાન ભાઈ ની શું શું કરે આપણે જોઈ લો મિત્રો. ભાઈ શું કરો?
હવે કાકા હમ કરા
એવું છે એમ? ખુશી તું શું કરે? હે
એટલી સિલ્વર
શું કર? દોન લાવી? હા, એ રોય સોવન સાગર દોન લાવી છે. જોઈ લો મિત્રો, સાગર દોન લાવી છે, ઢોરો માટે લાવી છે ને ભાઈ.
ઢોરમ
જોઈ લો મિત્રો,
એટલા કાકા
ખુશી ભરે રે ખુશી એવું છે. એની ખુશી બેન તો કે શું કરે રે? શું કરો?
દહીણું કરે હે કવાનું
જોઈ લો મિત્રો, બેન દયણું કરવાનું કરે. ખુશી તું શું કરે? તું એ દયણું કરે?
એ દહીણું.
જોઈ લો મિત્રો, બહેની તો હવે દયણું કરવા મળ્યા છે. ખુશી તું એ કરાવે દયણું? હે હે કોકો તો છે અહીંયા કોસે? જોઈ લો મિત્રો, ખુશી કે કોસે આ તો ધોકો લઈને ફર ફર કરે છે. પારી આવી જશે ને કાકોની તો શું કે શું લાવે છે આપણે જોઈ લો મિત્રો. કાકોની તો તેલનો ડબ્બો લાવ્યા છે. બીજું શું લાવ્યું કા?
ખુશીને લાયો
જો સેમન જેટલું લાવ્યું છે.
દાલ ને ખોટ ને
જોઈ લો મિત્રો, અને કેરી લાવી છે ખુશી માટે. કેરી ખૂબ લાવી રહી છે ખુશી.
ઓબા ખાય ઓબા.
હે ખુશી, આ કેરી ખૂબ લાવી છે ચાચા તો. અને આ પંપ લાવ્યો છે જોઈ લો મિત્રો કાકા તો.